નમસ્કાર, ACB Newsમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસિયા પરગણા બારગામ રોહિત સમાજ સેવા મંડળ ધનસુરા ખાતે બાળકોનો ડ્રેસ વિતરણનો કાર્યક્રમ યોજાઈ ગયો. આજરોજ તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ મોડાસિયા પરગણા બારગામ રોહિત સમાજ સેવા મંડળ ધનસુરા ખાતે બાળકોનો ડ્રેસ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં બારગામ ધનસુરાના આવતા વિવિધ ગામોમાંથી છત્રીસ જેટલા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને દાતા ડૉક્ટર મનોજભાઈ પી ગોંગીવાલાના હસ્તે ડ્રેસ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં રોહિત સમાજ સેવા મંડળ દ્વારા ધનસુરાના પ્રમુખ શ્રી જયંતિભાઈ એસ પ્રિયદર્શી, મંત્રી શ્રી કાંતિલાલ ડૉક્ટર આર એન પરમાર, શૈલેષભાઈ જામઠા, નટુભાઈ ધનસુરા, પાર્થભાઈ બિલવાણિયા તથા વિદ્યાર્થીઓના વાલીશ્રીઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રમુખશ્રીએ દાતા તથા દાતાશ્રીએ વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ મેળવી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ આપી હતી. દાતાશ્રી દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે પ્રમુખશ્રી દ્વારા અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ કાર્યક્રમના અંતે ડૉક્ટર આર એન પરમારે આભાર વિધિ કરી હતી.